ડેપો સર્કલ નજીકની ત્રણ દુકાનો તસ્કરોના નિશાન પર એક દુકાનમાંથી હજારોની મત્તા ચોરાઈ વાગરાના ડેપો સર્કલથી બચ્ચોકા ઘર તરફ જતા મુખ્ય માર્ગ પર આવેલી ત્રણ દુકાનોમાં ચોરોનો ચોરીનો પ્રયાસ સામે આવ્યો હતો તસ્કરોએ મોબાઈલની દુકાનનું તાળું તોડ્યું હતું પરંતુ અંદર બીજો દરવાજો હોવાથી તેઓ ચોરી કરી શક્યા ન હતા જ્યારે અન્ય બે દુકાનોમાં પાછળથી પતરા ઓજાર વડે ખોલીને ચોરીને અંજામ આપ્યો હતો આ ઘટનાને કારણે સ્થાનિક વેપારીઓમાં ભયનો માહોલ ફેલાયો છે ચોરોએ મોબાઈલની દુકાનના મુખ્ય દરવાજાનું તાળું તોડી પ્રવેશવાનો પ્રયાસ કર્યો હતો પરંતુ અંદર બીજો લોકવાળો દરવાજો હોવાથી તેઓ ચોરીમાં નિષ્ફળ રહ્યા આથી દુકાન નુકસાન થયું હોવા છતાં કોઈ વસ્તુ ચોરાઈ ન હતી આ ચોરીનો ભોગ બનેલી એક દુકાનમાં પણ પાછળથી પત્રુ કાપીને પ્રવેશ કર્યો હતો હાલ આ દુકાનમાંથી શું ચોરાયું છે તેની વિગતો જાણવા મળી નથી કારણ કે દુકાન માલિકો દ્વારા હજુ તપાસ કરવામાં આવી રહી છે અને વેપારીઓ દ્વારા પોલીસ રાત્રે પેટ્રોલિંગ વધારે અને આરોપીઓને વહેલી તકે પકડી પાડે તેવી માંગ

અને વાગરામાં હોમઘર ડેપો પર બેસી રહે છે અહીંયાગડી રનિંગ આઉટમાં કોઈ આવતું નથી નાઇટમાં પેટ્રોલમાં ગાડી બારી કોઈ ફરતી હોય પોલીસની તો ખ્યાલ આવે આ ચોરી આટલી બધી લાઇનમાં લગભગ સાત આઠ દુકાનો તૂટી છે સામને પેલા ઇમરાનભાઈ મોબાઈલ વાળાની બી તૂટેલી છે એમનું શટલ ઓપન કર્યું છે પણ કાચા લીધે તોડ્યું નથી અંદર એટલે એમનું બચી ગયું છે એટલે અવારનવાર અહીંયાગી ચોરી થાય કર્યા તો સ્ટાર્ટિંગમાં આવું થાય છે હજુ તો આખો શિયાળો બાકી છે તો મારી રિક્વેસ્ટ છે કે હોમગાર્ડ ખાલી ડેપો પર બેસી રહે છે ત્યાં વાતો કરે ચા નાસ્તા કર્યા રહ્યા છે આજુબાજુમાં બી કોઈ ઉભાડે ને વેઝીટ મારે અહીંયા બે હોમગાર્ડ બેસેલો જેથી ત્યાં લાઈનો ને અમને સપોર્ટ રહે